હું રણજીતભાઈ ગોહેલ, સામાજિક આગેવાન જુનાગઢ અને અનુસૂચિત જાતિ ગુજરાત સમાજવાડીની જગ્યાના સંચાલક તરીકેની અત્યારે જવાબદારી છે. પણ આજની તારીખે તંત્ર દ્વારા જે અહીંયા અમારા જે હરેક વખત રજૂઆત કરીએ, છેલ્લા ચાર વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ અહીંયા અનુસૂચિત જાતિ સમાજવાડીની જગ્યામાં સમૂહ લગ્નો એટલા થાય છે, શિવરાત્રી પરિક્રમાના જે મેળાવડા થાય છે, તેમાં અમારી સમાજનું જે જમણવાર જ્યારે હોય છે ત્યારે પ્રકૃતિને આધીન જે પવન હોય, વરસાદ હોય, ઠંડી હોય, તડકો હોય, ત્યારે જ્યાં જમણવાર જે ખરાબ થાય છે એના માટેની અમે એક રૂમ બનાવવાની તંત્ર પાસે જે મંજૂરી માગી હતી એ મંજૂરી છેલ્લા બે ત્રણ વર્ષથી અમે અવિરત માગીએ છીએ. અને અહીંયા લાખોની સંખ્યામાં અન્નક્ષેત્રની જે જગ્યા છે એમાં લાખોની સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના લોકો આવતા હોય, કારણ કે અનુસૂચિત જાતિ સમાજને રહેવા માટેની અહીંયા ભવનાથ તળેટીમાં ક્યાંય પણ જગ્યા મળતી નથી. જ્યારે પણ અનુસૂચિત જાતિના લોકો જે બીજા આશ્રમમાં જાય ત્યારે એને પૂછવામાં આવે છે કે તમે કેવા, ત્યારે અમારે ન છૂટકે કહેવું પડે છે કે ભાઈ અમે અનુસૂચિત જાતિના લોકો છીએ, ત્યારે અમને ત્યાંથી બરતરફ કરવામાં આવે છે, ત્યાંથી કાઢી મૂકવામાં આવે છે, જે દુઃખદ બાબત છે. અને જ્યારે જ્યારે આ સરકાર જો સનાતનની વાત કરતી હોય તો સનાતનમાં માનતી હોય, એ સરકારે જે બોધનો આપેલો જે શબ્દ છે કે સનાતન ધર્મ, સના એટલે તન, ધર્મ એટલે પોતાનો ધર્મ, જે માનવતા ધર્મ જે છે એ સનાતન ધર્મ કહી શકાય. અને સનાતન ધર્મમાં કોઈ પણ જાતિની જાતિ ભાતિ હોતી નથી. એ છતાં પણ આજે અમને પૂછવામાં આવે છે, એને હિસાબે આજે છેલ્લા ચાર વર્ષથી અમે કન્ટિન્યુ દુઃખી પરેશાન છીએ. અને આવનાર આ જે આજના દિવસે જે ડિમોલેશન કરી ગયા છે એ ખરેખર દુઃખદ બાબત છે. અને આ આ જે અત્યારે જે મહાનગરપાલિકા દ્વારા જે ડિમોલેશન કરેલું છે એના આવનાર દિવસોમાં ગુજરાતભરમાં પડઘા પડશે એવું પણ હું અહીંથી સ્થાનિક કહી દઉં છું. કારણ કે અમે જે માંગણી અમારી છે એ બંધારણીય માંગણી છે, અથવા તો અમે કલેક્ટર અને સરકારશ્રીને એવા પણ અમે લેટરો આપેલા છે કે ભાઈ તમે ભવનાથ તળેટી અંદર જે પણ લોકો જે અનુસૂચિત જાતિના લોકો જે આવતા હોય એ લોકોને રહેવા જમવા માટે ફ્રી સગવડ મળે અને હરેક જગ્યા ઉપર જઈ શકે. પણ આજની તારીખે આવું બન્યું નથી. અને સનાતનની જે વાત કરતી હોય સરકાર, તો આને હું ફિટકારું છું. અને જે અત્યારે જે આ અમે જે બનાવીએ છીએ કે માત્ર ને માત્ર અમારી સમાજના જે લોકો અહીંયા જમતા હોય એનું જમવાનું ન બગડે અને જેને ખોરાક ના બગડે એના માટેનો એક રૂમ જાણે પતરાનો જે બનાવવાનો હતો એ છતાં પણ આ લોકોએ પાડીને અત્યારે ધ્વસ્ત જે કરી દીધો છે. હું આને સખત વ્યક્તિમાં શબ્દોમાં વિખોડી કાઢું છું. અને આવનાર દિવસોમાં આ જેટલા પણ લોકો જે આ પાડવા આવતા હતા એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને જે જગ્યા સત્તાવન એકર જે જમીન છે ભવનાથ તળેટીની અંદર, એમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટનો આદેશ હોવા છતાં કે ભાઈ અહીંયા રત્તીભર જમીન નથી આપવાની, એ છતાં પણ કલેક્ટર દ્વારા અને સરકાર દ્વારા જે જમીન આપવામાં આવેલ છે એ તમે આ સામે બિલ્ડિંગ તમે જોઈ લ્યો છો.
કે આ જે બિલ્ડિંગ અત્યારે બનેલું છે એ બિલ્ડિંગ પર સત્તાવન એકરની જે અંદર હતું, એવી જ રીતે જે જમીન તમે આપેલી છે એ જમીન અમને અનુસૂચિત જાતિના હિત માટે તમે જમીન આપો એવી અમારી હરેક વખત આજે છેલ્લા ચાર વર્ષથી અમારી માંગણી છે. એ છતાં પણ આ તંત્ર દ્વારા અમને જે હેરાન પરેશાન કરવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો કે એવડું મોટું અમે અહીંયા જે માલ નાખેલો હોય અને અમારે કાચી ઓરડી એક બનાવવાની હતી, એ છતાં પણ આ મહાનગરપાલિકાએ અમારી ઉપર જે અત્યાચાર કર્યો છે, આ અત્યાચારને સખ્ત સખત વિરોધમાં અમે વખોડી કાઢીએ છીએ અને આવનાર દિવસોમાં ગુજરાત અનુસૂચિત જાતિ સમાજને આ સરકાર જવાબ આપે, આ તંત્ર જવાબ આપે એવી હું માંગણી કરું છું. અને કદાચ ને આમાં કદાચ ને આત્મહત્યા કદાચ કરવી પડશે તો પણ હું કરીશ, પણ મારી સમાજ માટે હું જીવીશ અને મરીશ. અને જે જગ્યા ઉપર અત્યારે અમે બાંધકામ કરી રહ્યા છીએ એ જગ્યા કોઈ તંત્રની કે કોઈ મહાનગરપાલિકાની જગ્યા નથી. આ જગ્યા એમને ફાળવેલી જગ્યા છે. પાણી પુરવઠાની જે જગ્યા હતી એમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મહામહિમનું જે સ્ટેચ્યુ બેહાડી અને મારી સમાજના હિત માટે જે જગ્યા ગુજરાત અનુસૂચિત જાતિ સમાજે વાળેલી છે એ જગ્યા ઉપર અમને કાયદેસરની તમે માંગણી અમારી જે છે તમારા રીતિ રિવાજ મુજબ અમને આ જમીન આપી અને અમારા સમાજનો ઉદ્ધાર કરો એવી અમે માંગણી કરીએ છીએ. આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન ના કરવું પડે એવી સરકારશ્રી તથા તંત્રને મારી નમ્ર અપીલ છે. જય ભીમ, નમો બુદ્ધાય.